નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે લીંબુનું ગળ્યું અથાણું બનાવશું. લીંબુ અને એ પણ ગળ્યું અથાણું. સરસ એવા લીંબુ છે, તેને કટ કરી લેશું. લીંબુના બી કાઢી નાખીશું. સરસ એવા બી નીકળી જાય ત્યાર પછી લીંબુને નાના નાના ટુકડા કરી લેશું. બધા જ લીંબુને આ રીતે આપણે કટ કરી લેશું. એકદમ સરસ એવું ખાટું, મીઠું ને તીખું આ અથાણું બની અને તૈયાર થાય છે. એના માટે આપણે દસથી બાર દિવસનો સમય લાગે છે, કેમ કે આપણે લીંબુને આથવા પડે છે. જો આથેલા હોય તો ડાયરેક્ટ લઈ શકો છો. મેં અહીંયા લીંબુને આથવા માટે તેમાં હળદર અને મીઠું નાખી દીધું છે. ત્યાર પછી તેને ઢાંકી, હલાવી અને ઢાંકીને સરસ એવું દસથી બાર દિવસ માટે રાખી દઈશું, એટલે સરસ એવા આપણા લીંબુ પોચા પડી જાય, એકદમ સરસ એવા લીંબુ ગળી જાય પછી આપણે આ અથાણું તૈયાર કરીશું. તેના માટે દસથી બાર દિવસ લાગે છે. એને આપણે ઢાંકીને રાખી દઈશું. દસથી બાર દિવસનો સમય લાગશે. એકદમ હલાવીને સરસ વચ્ચે વચ્ચે આપણે વચ્ચેના દિવસોમાં હલાવતા રહેશું. જુઓ, સરસ એવું દસ બાર દિવસ પછી આપણા લીંબુ ગળીને સરસ એવા થઈ ગયા છે. તેની અંદર આપણે ગોળ નાખીશું. ગોળ સુધારી લેશું. એકદમ ગોળ સુધારાઈ જાય એટલે આપણે હલાવી લેશું. જેટલો લીંબુનો ભાગ હતો એટલો જ આપણે ગોળનો ભાગ રાખીશું. સરસ એવું આ અથાણું તૈયાર થાય છે. એકદમ તેલ અને બીજા કોઈ વધારાના એડિશનલ મસાલા વગર આ અથાણું તૈયાર કરી શકાય છે. સરસ એવો ગોળ આપણે હલાવી નાખીશું. એની અંદર જ એકદમ ગોળ ગળી જશે. લીંબુના અને મીઠાના ભાગમાં જ સરસ એવું ગોળ ગળી જાય ત્યાં સુધી દિવસમાં બે કે ત્રણ વખત આપણે એને હલાવતા રહેશું.
જેથી બધો જ ગોળ એકદમ મીઠા અને લીંબુના પાણીના ભાગમાં ગળી જશે. સરસ એવું એમાં એકદમ એકરસ થઈ જશે. જુઓ, મેં ઢાંકીને રાખી દીધું છે. એક કલાક થઈ ગઈ છે. જુઓ, હજી આપણો ગોળ ગળ્યો નથી, પણ આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. સરસ એવું હલાવી લેશું અને પાછું ઢાંકીને રાખી દઈશું. હવે અડધી કલાક ઉપર થઈ ગયું છે. સરસ એવું મેં હલાવ્યું છે. જુઓ, પણ એમાં હજી પણ ગોળની ગાંગડીઓ દેખાય છે. ગોળના બટકા એની અંદર હજી છે. હજી ગોળ આપણો પૂરેપૂરો ગળી નથી ગયો. હવે ત્રણ કલાક જેવું થઈ ગયું છે. જુઓ, સરસ એવું ગોળનું પાણી એમાં તૈયાર થઈ ગયું છે. હવે એમાં કોઈ ગોળના ટુકડા છે નહીં. તો હવે આપણે મસાલો તૈયાર કરીશું. સરસ એવું બે ભાગના રાઈના કુરિયા, ત્રણ ભાગના રાઈના કુરિયા,
को इसे ही मारा था ना?
એક ભાગના મેથીના કુરિયા અને એક ભાગની વરિયાળી અને થોડા એવા તીખા મેં લઈ લીધા છે. હવે થોડું એવું તેલ મૂકી અને એની અંદર આપણે હિંગ નાખીશું.
कीमत कुछ ठीक नहीं। जान बचाने के लिए लोग काफिर
સરસ એવું આપણો વઘાર એકદમ બ ગરમ નહીં કરીએ, કેમ કે જો વધારે ગરમ કરશું તો આપણા કુરિયા બળી જશે.
इसका पीछा
એકદમ ધીમા તાપે એને સરસ એવા હલાવતા રહેશું. જુઓ, સરસ એવું હલાવતા રહેશું અને એક ધીમી એવી ખુશ્બુ આવવા માંડે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીશું. જુઓ, દેખાય છે ધીમે ધીમે જે તેલનો ભાગ ગરમ થાય છે તે આ ત્યારે આપણે મસાલો નીચે ઉતારી લેશું અને તેને ઠરવા દેશું. મસાલો મારો ઠરી ગયો છે. મેં દસથી પંદર મિનિટ ઠરવા દીધો છે. હવે આપણે જે ગોળ અને લીંબુને મિક્સ કર્યા હતા તેને લઈ લેશું. સરસ એવું આપણું મિશ્રણ તૈયાર છે. તેની અંદર આપણે મસાલો નાખી દઈશું અને જુઓ, એમાં હળદર તો આપણે નાખી જ દીધી હતી, મીઠું પણ નાખી દીધું હતું. હવે એક જ વસ્તુ નાખવાની આપણે બાકી છે, એ છે લાલ મરચું પાવડર. સરસ એવું નાખી અને હલાવી દઈશું. એકદમ સરસ એવું કેરી વગર આપણે લીંબુનું ગળ્યું અથાણું અથવા તો ગોળ કેરી જેવું લાગે એવું સરસ એવું અથાણું આપણે તૈયાર કર્યું છે. એકદમ ખાવામાં મજા આવી જાય, થેપલા સાથે તો એકદમ સરસ લાગે એવું આ અથાણું તૈયાર થાય છે.
જો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ એવું આપણું ખાટું, મીઠું અને તીખું અથાણું તૈયાર છે. એકદમ મસ્ત એવું આપણું અથાણું બનીને રેડી છે, જેને આપણે ખાઈ શકીએ છીએ.